તને દેખી રૂપાળી મારા તે હવે બને.
તો મિત્રો, તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો, તમારે સૌથી પહેલાં સ્ટાર્ટમાં આવી અને મિત્રો, તમારે પહેલાં પ્લસના આઇકનમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે. મિત્રો, મીડિયાના ઓપ્શનમાં જે તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરવાનો છે. જેમ કે ફોટા પર તમે ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોઝિશન એરિયાવાળો ઓપ્શન છે તો એની પર ક્લિક કરી હવે તમારા ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે અને અટકી જાય તો આવો ઓપ્શન આવે તો એની પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. અને હવે તમારે આ રીતના સ્ટાર્ટમાં આવી હવે તમારા ફોટાની જે ગોળ લેયર છે ત્યાં દબાવીને આપણે સોંગને નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. એટલે મિત્રો, તમારું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ જશે. તો મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો. હવે મિત્રો, તમારે ઇન્સ્ટાગ્રામ લખેલું છે, તમારે ત્યાં તમારું નામ લખી દેવાનું છે. તો મિત્રો, મારું નામ લખી દઉં છું. પછી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે.